પેલા કોક હતું, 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 પેલા કોક હતું,
કાકા, એ કાકા, શું થાય છે? ઉભા રહો તો હું મંટુ કામ બોલી આવું. ઉભા રહો, હું મંટુ કામ બોલીને આવું તરત.
પેલા કોક હતું, પેલા કોક હતું,
મંટુકા, એ મંટુકા,
કાકા કાકા, આ ભૂરો આવ્યો હે.
ઓ ચમ
મંટુકા, મારા કાકા કોક થાય છે, ઢાઢ જેવું ચડ્યું છે, બોલ બોલ કરે છે એકલા નીકળા.
ચમ અત્યારે શું થઈ ગયું?
શી ખબર, એકલા નીકળા બોલે.
હાર હું આવું હેડ.
હારોડો
હારું હેડ છોકરા, તો હું જ પેલો છોકરો બોલાવે તો હું રોમતાજીને એકન જઈને આવું હો.
હારું કાકા, હટાવજો, મને બીક લાગે હો.
એ હારું.
પેલા કોક હતું, પેલા કોક હતું, પેલા કોક હતું, પેલા કોક હતું,
મંટુકા, આજે જે મારા કાકા શું થઈ ગયું છે, ચાંદના આમ કરે છે.
રમતાજી, ઓ રમતાજી, પૂરા
પેલા કોક હતું, પેલા કોક હતું,
હા
શાંતિ ભુવાન ફોન કરવો પડશે.
પેલા કોક હતું, પેલા કોક હતું, પેલા કોક હતું.
તો કરો ફોન.
હલો શાંતિ ભુવા, હા કેટલે હતા? આ રમતાજી કોક સમક જેવું થઈ ગયું છે, એને ઘેર આવવું પડશે તમારે. હારું હડો. એ હારું.
હા જાલાજી, પેલા મોન્ટુભાઈ ફોન આવ્યો હે, રમતાજીને કોઈક તકલીફ થઈ, એ જવું પડશે આપણે. લાવ હું દોઢ લઈ રહ્યું, બરોબર?
હા તો વેન લઈ લો. હા બરોબર.
દોઢ માતાજીનો આવી ગયો, હડો તા એ જતા આવે, બરોબર?
બેડો જાવ તો પછી. હા જતા હોય.
ઓ આવરા ભુવાજી, આવરા આવરા.
આવરા.
છોકરા પેલો મોસો ટાઈટ બે ભુવાજી.
લે બેહો.
છોકરા ભુવાજી પાણી પાવો હડો. હા
શું કહો મંટુભાઈ, શું તકલીફ હતી રમતાજી?
બસ શાંતિ હો. આ રમતાજી જેવું સમક જેવું થઈ ગયું તું થોડું.
લ્યો,
આ તો આ તો દાડા રોમ પર આવ્યો તો કે એટલે દાડા પાઠ કર્યો તો એક કલાક ધણ્યો હતો ને તે સારી તો કામ કરતું જ નતું.
હા
પછી વળી તમારો ફોન આવ્યો કે રમતાજીને કોઈક તકલીફ થઈ છે, એટલે વળી આ
પણ ભુવાજી મને છોકરો ઉડે ઉડે બોલાવા આવ્યો કે મારો કાકો થથરી છે.
ચો જાય રે, શું થયું હે?
હા રે બેઠા કરો.
ના ના, હો જા હો જા, લો થોડું જોઈ લો, બરોબર?
હા જોઈ લો.
શું તકલીફ છે? હે માતાજી, છોકરા ચિંતા કર્યા જેવું નહીં, થોડા સમજ્યા હે બરોબર, Jabak Divdu કરવું પડશે.
હોવે. હા તો કરી દે.
ભુવાજી, રોમતોજી જાતા હતા પોણી વાળા રાતના બાર વાગે, એટલે અમે એને ઘટુબે બેઠા હતા દેતો હળગાઈને મગફળી નો રાશી, એટલે પાછા ઓમ ઉડે મુડે માં આવ્યા ને એટલે ઓમ થથરતા હતા,
હા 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 બરોબર બરોબર. અરે તમને એવું નહીં લાગતું જલાજી, કોકરે બીવરાયા હોય એવું નહીં લાગતું?
ચમકાયેલા લાગે. હા
એટલે અમે દસ્યા હતા. મુકુ રોમતાજી જોઈને જાજો, પેલી જૂની કરથારમાં થોડું સમક જેવું છે.
લે ભલા આદમી આવું ના હાય, આ તો ચાલે.
આ તો આદમી છે સારું હે, કંઢિયો હે એટલે ઘણો નહીં, આ છોકરું હોય તો નહોતું થઈ જાય કે શું કેવું?
હા જોઈ જાય.
લાગે તો Jabak Divdu બધો સામાન.
હારું હેડો લાવું.
હા ભુવાજી, રમતાજીને સારું તો થઈ જાય ને?
હા અરે એક હજાર ટકા સારું થઈ જાય.
મોન્ટુભાઈ જબર હતા ભુવાજી માતાનું.
એટલે હમાસા રોભળ્યા હતા તેમાં તો ભુવાજીને ફોન કર્યો હતો.
હા ઘણા ઘણાને મટાડ્યું.
ના ના તમે તાર રેડી થઈ જા હો.
થઈ જાય કમ્પ્લીટ. હવારે તો કમ્પ્લીટ ફરતા હે. હા આ તો ખાલી સમક જેવું થયેલું એટલે બીજું કોઈ નહીં.
બસ સમ સમજ્યા જ છે, બીજું કશું નહીં.
હા Jabak Divdu ફેરવીને મેલશે ને એટલે સમક જતી રહે.
હા રેડી થઈ જાય.
આમ તો આ ડોહો પાછો છે પોસો.
હા પાછા સી બા વાહમાં પૂછા બા હો, એટલે નકે
હા જબર પોસો.
પુરાવ હેડજે,
આવ. એ લાવું. લ્યો.
ત્યાં મોસો થોડો પાછો કરાવો તો કે
આ લ્યો, હું કરું.
પુરા મોસો પાછો કરજે.
આ કરો.
ને મોન્ટુભાઈ હોય ને ભોય બિહારવા પડશે.
હોય બે હારો પડશે.
હોવે
લે હેડો.
પૂરા પેલી સાઈડ જતો હોય.
ઓમ ફેવરી દેવા હતા કે ઓમ ઘરમાં હું ફેવરી દો. જાલાજી ચાલુ કરજો દીવો માતાજીનો.
લાવ.
ભાઈ તો ઓમ જતો રે
પૂરા હમણાં આવ્યો આપણે.
ભાઈ, એટલે કે આ દાંતેડો ને એક લોટો ભરી લાવી દેવો તો.
હા લઈ લો.
જલાજી ના લો.
જા.
જલાજી, હું ફેવરો એમ ફેવરજો.
બે દાડા ના પીવાય. પગ ખચર ઊભા કરી નાખો.
લેડો પખત ની વારે.
જલાજી, રમતોજી સમજ્યા હી જબરજસ્ત હો.
હા, સતર હતા આવા બરોબર ને ફાળ ભેજ્યો.
હા, ના કે સાચી વાત છે. એટલે મોન્ટુ ભાઈ ખોટે હવે કોઈ બીક ના બતાવે ભાઈ હો.
હા, માટે હા ના વતાડે બી. હા તો ચાલે, રમતો જ હતા બરાબર.
હમ હા,
છોકરું બીજું હોય તો હડફાઈ જાય ને બચારું. હે, હા, છોકરો તો અત્યારે તો વાડમાં ગમે તે ઓલો ઉડે તો બી હોય.
સાચી વાત છે,
હે, પણ હવે બીક ના વતાડે.
સાચી વાત છે. હમ
ભાઈ આ ચોકમાં મેલ દે હતા ને એટલે.
હા, વાયરા ચોકમાં મેલતા હવે.
હા, ચોક છે ને બરોબર.
લાવો દાંતેડું, હડો તાણ. હે માતાજી, લાવો પાણી, હેડો તાણ.
હા, લ્યો ફોન.
લે હેડો તાણ, હવે એને તો રેડી થઈ જાય બરોબર.
હા
હવે કે વેમ બીજું ના રાખતા હો.
હા, હવે શું કીધું? હા હા.
લે સુખી તો.
આ મારો બનાસકોઠો, આ હજારો સાલ.